જય માતાજી, રામ રામ બધાને.
બસ લાઈન હવે બીજા પીવું હોય પછી.
તો જો આજ તો બધા જીરું ઉપાડવી છે અને આજ તો મારા મમ્મી હોતન આવ્યા છે જીરું ઉપડાવવા.
આ તૂટી ગયું, તૂટી ગયેલું. હવે આ મારું,
અને અત્યારે બધા જો ચા પાણી પીવા બેસી ગયા છે. અને જો નાસ્તામાં મસ્ત સવાણું અને આ જો કા ખજૂર ને એવું લાવ્યા છે.
અને જો સાન બધું હે.
અને આ બાજુ જો મારા મમ્મી આવ્યા છે જીરું ઉપડાવવા.
હા, કઈ તમારે ઉપડી જાય ને જીરું છે એટલે ઉપડાવા આવ્યા.
નવા ઓલો ગ્લાસ લે, પાણી પી દો બીજો.
તો સારું, નાસ્તો અને ચા પાણી આપણે બધા કરી લેવી. તો હાલો નાસ્તો કરવા અને ચા પાણી પીવા બધાય. તો અત્યારે જો આપણે બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જઈએ છીએ હવે બપોરા કરવા. અને બપોરામાં પણ કાંક મસ્ત મસ્ત બનાવ્યું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બના રહીજો, તો તમને વિડીયો જોવાની બહુ મજા આવશે. અને જમવામાં શું છે એ પણ આપણે કહીશું. અને જો અત્યારે બધા વાલા જ આવી છીએ ખાવા વાળીએ. અને અમારા જાની પપ્પા જો એને તો બપોર થઈ ગયા તોય જે કોટ પહેર્યો છે, કારણ કે એને મજા નથી આજ બહુ, એટલે એને કોટ પહેરેલો રાખ્યો છે. તો સારું, હાલો બધા બપોરા કરવા.
ભાઈ જવા.
તો અત્યારે જો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને બપોરામાં બનાવ્યા છે મારે દેખે મસ્તીના ભજીયા. તો જો કેટલા મસ્ત ભજીયા બનાવ્યા છે. તો હાલો બધા ભજીયા ખાવા. અને જો બધાયના બપોરા પણ ચાલુ છે. તો હારો હાલો બધા બપોરા કરવા.
તો અત્યારે જો જાની મમ્મી ને મોટા ભાઈ ને બધા જો આમ શેણા કાઢવા ગયા છે પાડોશી ને ઓલે. જાય સામે કણે હલર હાલે છે જો અહીંયા ના જો જાની મમ્મી ને એ બધા જો મોટા ભાઈ હલર ઉપર છે, ઓર આમ સીડ્યા છે. જો એ રીતે જો સીણા ગાંહડીઓ હારવાની હોય એટલે જાય જાની મમ્મી ઊભી જો હાલી જાય, ગાંહડી લઈને જાય ને એને વાહે હાલી જાય છે. જો આપણે જીરું ઉપાડતા પણ જીરું અમુક અમુક અત્યારે ખરી જાય ને એવું થાય એટલે નિરાંતે ઉપાડવાનું હોય. અને ના ભૂપતભાઈ કે હલર આવ્યું હોય સીણા કઢાવવા આવી ગયો, તો એ સીણા કઢાવવા ગઈ છે. અને આપણે તો જોઈએ કોટ પહેર્યો છે, કેમ કે આપણને ટાઈટ જેવું આવે, કેમ કે મજા નથી એટલે. અને તોય આપણે ધીમે ધીમે દવા લઈ આવ્યા છીએ, પણ ધીમે ધીમે તોય આપણે થાય એટલું કામ કરવી, કેમ કે હાવ ઉતારી તો તાવ ને એવું વધી જાય. એટલે જો આપણે પડામાં તોય જીરું ઉપડે એટલું ઉપાડવી છે. જો એટલું આ ઉપાડ્યું હોય અને આ બાજુ સવારમાં ઉપાડ્યું હતું, હવે જો એટલું આ ઉપાડવાનું છે અને આવડું આ એટલું ઉપાડવાનું છે. તો અત્યારે જો જીરું બહુ ખરવા માંડ્યું છે એટલે પાંચ વાગી ગયા છે અત્યારે. હા રોંઢ એટલે જીરું ખરે છે. જો પાણી છાંટવાનું હારવાર શરૂ કર્યું છે. જો મોટા ભાઈ પાણી છાંટતા જાય છે અને જીરું ઉપાડતા જાય છે. અને જો આ તો જો વાહે છે આજ તો એને કાંઈ કહેવાય નહીં, કેમ કે મમ્મી આજ આવ્યા એટલે એને કાંઈ કહેવાય તો નહીં. જો અને આપણે સેવી મારે હાહુ હારે જો એક કેરામાં બે, એટલે આપણે હંધાઈ મોર સેવી.
થઈ ગયા એટલે
આજ તો મારે મારે હાહુ છે, મારે કાંઈ ઉપાધિ નહીં. મને હારો હાર આમ કેરો હારો હાર લેતા લેવરાવતા હતા, એટલે આપણે કાંઈ થાકવી ઓછા.
બા મારા લેવરાવે તમને ને એવું હાલે.
તો આ રીતે પાણી છાંટવાનું. હારું હાલો, આપણે ઉપાડવા માંડીને હમણાં હાન પડી જાય છે. તો અત્યારે જો આપણે નવી ગાડી લીધી છે અમારા કાકાના છોકરાએ, પરેશે. તો પરેશભાઈનો ફોન આવ્યો તો કે પેંડા ખાવા આવો, તો આપણે તો પેંડા ખાવા આવ્યા છીએ અને નવી ગાડીને આપણે ચક્કર મારવા હોતન જાવી છીએ. તો આપણે ગાડીમાં બેસી ગયા છે.
ઊભી રાખજો.
જો અમારા નવલ ને બધા, જો કેવલ ને બધા બેસી ગયા છે. જો અમારા પરેશભાઈ ગાડી લીધી છે. કઈ ગાડી લીધી પરેશભાઈ?
સ્ટ્રોંગ.
સ્ટ્રોંગ. જો અમારા મોટભાઈ ઝીણકાભાઈ ગાડીનું ડ્રાઇવિંગ કરે છે અને ચક્કર મારવા જાવી છે. તો ગાડીમાં હમાતા નથી તો હાલ્યા આવે છે. રીતુલ હતો અમારે આવી ગયો છે ગાડીમાં. તો હાલો હવે જો હમણાં આપણે પેંડા ને એવું બધું ખાવાનું છે, તો વિડીયોમાં બિના રહી ગયો. પેંડા વસૂલ કર્યા હો પણ ત્યાં ગાડીને ચક્કર મારી તો આપણે પેંડા નથી ખાધા ને સીધા ચક્કર મારવા નીકળી ગયા છે. પાંચ કિલોમીટર આપણે ચક્કર મારી આવ્યા છે અને હવે પાછા આપણે જો ઘીરે જ આવી છીએ અને ઘીરે પેંડા ખાવાના છે.
પાછા જઈને ખાવા હે?
હા, પેલા તો આપણે ચક્કર મારી, પેંડા ખાવાના બાકી છે હજી.
તો અત્યારે જો આપણે પરેશભાઈ ઘરે આવ્યા છીએ અને એને લીધી છે ફોર વ્હીલ ગાડી, તો આપણે એના પેંડા ખાવા આવી છે. તો જો એને પેંડા પણ આપણને આપ્યા છે. તો જો અત્યારે બધા જો અહીંયા પેંડાની થાળી ભરી છે અને જો આ અમારા પોલીસવાળા મેડમ આમને જ ગાડી લીધી છે, તો આપણે એના ઘરે આવ્યા છીએ. તો સારું હાલો તે બધા પેંડા ખાવા અને આપણે પેંડા ખાઈ નાખવી છે તે હવે.